નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખૂબ ઓછા ખર્ચમાં સરગવાની ખેતીની મુલાકાતે આજે આવ્યા. સરગવો તેમજ અહીંયા તમે જોવો ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ અને સરગવાની ખેતી એ ટૂંકા ગાળાની અંદર ઓછા ખર્ચમાં થઈ શકે છે. આપણે હેઠે હરીએ આ રીતના જો વાવેતર કરવામાં આવે તો આપણે ઓછી જગ્યામાં પણ વધુ સારું એવું ઉત્પાદન લઈ શકીએ. આ સરગવાની ખેતી કે આમાં એક વખત જોરદાર મહેનત કરી લીધા પછી વારંવાર આ ઉત્પાદન છે એ આપણે આપી શકે. અહીંયા જો તમે આ માલદેવભાઈ, માલદેવભાઈ તમે આ ડ્રેગન ફ્રૂટ આ કેવાની ખેતી કરો?
ચેક કરીએ ડ્રેગન ફ્રૂટની
હા, ડ્રેગન ફ્રૂટની કરવી ને તમારે પછી અહીંયા?
તો વાવવાનું જ જોશે. હવે આ માંડવી પલળી જાય, આ માવઠામાં મરાઈ જાય યાર.
હા, કઈ ઉપાધિ જ નહીં, થોડી થોડી વૈસા જ રાખવાની.
આ હોય તો કઈ ઉપાધિ જ નહીં ને. હા તારા
હા,
સો રૂપિયાનો એક કિલો વેચાય. આ આ બે માં તો કિલો થઈ જાય.
સો રૂપિયાનો કિલો.
તો આ ઝીણકું ફળ આ જતા
હા હા, કે આ શરીર માટે બહુ સારું નહીં, લોહી માટે.
આપણે તો લોહી શુદ્ધ જ છે, સિટી વાળાને શુદ્ધ કરવું
હા, જો આ હરગવાની ખેતી બહુ જોરદાર. સરગવો આવ્યો, થોડુંક વરસાદ નુકસાન કરી ગયો, તો એનો પાક બહુ સારો આવે. આ ડ્રેગન ફ્રૂટ
બધું કરે એમ છે.
આ તો ફોરસમાં ઓલા દીપડા હારું ઈ ફોરસ વાળા લીધા હતા. હા, ફોરસ વાળા એમ થોડા અહીંયા હાથ હાથ અહીંયા લીધા હતા.
જો આ બધા માટીયું ચક્કર મારવા આવ્યા.
તમે ઓલા સીતાફળ ખાધા ને હવે આ
હાલો ઘેર ઘેર મોરે અહીંયા તો કેમ મોરે અમારે છે ને આમ લોકો બે કટકા કરી સમજી પછી
જો મિત્રો આ સરગવાની ખેતી અને આ વીઘે ઉતરે સારો અને ભાવ પણ સારો આવે. જો અત્યારે કેટલો ફાલ આવ્યો. અને આગળ તમને ડ્રેગન ફ્રૂટ વિશે પણ માહિતી આપવામાં આવશે, એટલે આગળ જોયા રાખજો, બહુ ઉપયોગી છે. જો આ રહ્યું આ ડ્રેગન ફ્રૂટ.
ખાવાનું છે. દાલ ઉતરી ગઈ,
ભાઈ ભાઈ આવું છે જો ડ્રેગન ફ્રૂટ,
દાલ ઉતરી ગઈ.
આ ઈ થોડુંક મીઠું આમ જેમ મોટું હોય ને એમ જરાક થોડું રહે, ઝીણકું હોય ને એ જરાક મીઠું રહે.
મોટું હોય એમ તુરું થાય. હમ.
અલીના શેઠ નથી.
મજા આવી જાય હો.
એક હાથમાં
આમરું આમરું
હે હા
હો, કાપ કાપ.
હાલી
તું તો ખાતા ખરી.
માલદેભાઈ, હું ડ્રેગન ફ્રૂટ ખાવ માલદેભાઈ?
હું આ કાપ.
હે માલદેભાઈ? માલદેભાઈ કે આખે આખું અબોરી લેવું ડ્રેગન ફ્રૂટ.
હવે આખે આખી સાલ ઉતાર નાખ.
હા,
સો રૂપિયા નંગ છે આ એક એમ કે.
ઓનો નંગ છે.
તો તમે રોપવા આવ્યા હતા કે
રોપ
આ ડીંડલા.
ના, આ તો રોપ લઈએ તો પ્રથમ નહોતા. હવે આ ડીલના હાલે, ડીલના ડીલના હાલે.
રોપ લેવો આ નગર ડીંડલે હાલી જાય ટૂંકમાં.
ઈ એ ડીંડલા વાવીને જ રોપ કરાય.
હા, એમ જ એમ જ
હા, ઈ અમે આ આંબલીથી જ ભીંડક
લાવ દાંતણ.
રોપા મારા લેતો.
હમ
એ ખાતી ખાતી
હા, આગળ.
ડ્રેગન ફ્રૂટની ભાઈ ભાઈ બહુ લોહી બહુ શુદ્ધ થાય નહીં?
આપણે શુદ્ધ જ કરવું છે. આ મોં ખરાબ બહુ થઈ ગયું.
હા, એટલે આ કોઈ પક્ષનું નથી ને?
આ નથી ભાજપનું, નથી
આવો તો કોઈ
હા
કોંગ્રેસનું.
પક્ષ નથી ભાઈ, આવો કોઈ પક્ષ નથી.
હા, ના ના, ભાઈ ભાઈ કે શુદ્ધ કરવું એટલે કામ જાણે પછી પક્ષમાંથી વારી મેલું નથી ને કરીને આવ્યા.
તમારે સસ્તું.
હવે તો કઈ નહીં, આ ઉધડીયો ફેરો લીધો ને આ પડખે ફેરો એ ઓલા ઠાવકી ભરીને આપણે ગાડાની શેર ખાતર થાય.
ચા વસૂલ થઈ ગયો નહીં?
ઉકાવાનું આવે છે યાર.
સુકાવામાં આવે.
આના માથે ચોમાસું પાણી જ નથી પાયું.
આ લોકોને જોયું માવજત મહેનત છે. આપણે ગામના હો જોઈએ નહીં, કારણ કે લીમડું પડી જાય ઈ.
કટિંગ એ કરવું પડે.
આને આ માનતા જવા જોઈએ તો જ.
જ્યાં ઠોગા હે ને કાપે ને તો ફૂટે અને તો અહીંયા આવે ઓલો ભેગો.
ને ઉમેય બહુ ફળ આ સકરમાં પાછા વરે ને તીકણી જ આપે.
આ તો જરાક હજી હાકડે કાઢે હોવાય ગયા.
થોડોક હાથી ગાળો પોકતો જાય. આ આવવા જવામાં આપણે કાંટા લાગે.
આ પાંચ ફૂટનો
જો ડ્રેગન ફ્રૂટની ખેતી આ રીતના થાંભલામાં પાંદડા પાંદડા ચોટતા જાય અને આવી રીતના ડ્રેગન ફ્રૂટ આવે.
થાંભલું ખોલીને મારે ટાયર બાંધી.
મિત્રો, ખરેખર આ ખેતી કર્યા જેવી છે. તો આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ વધારેમાં વધારે કરજો અને વધારેમાં વધારે ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો.
હા હા, આસલા ના હોય પડવું એટલે ધારું પણ છીપરા ઉપર પાડવું હોય.